નમસ્કાર મિત્રો, આજના તાજા સમાચારની હેડલાઇન. તાલિબાન અને ભારત સાથે પાકિસ્તાન કેમ ગભરાયું? ટ્રમ્પની ચિંતા પણ વધી. અફઘાન મંત્રીની મુલાકાતથી ભારતને શું મળશે? ક્રિકેટર રિંકુ સિંહને ડી કંપની તરફથી ધમકી મળી. ડી કંપનીના નામે રૂપિયા 10 કરોડની ખંડણી માંગવામાં આવી. એશિયન એક્વેટિક્સ ચેમ્પિયનશિપમાં વિવાદ. અમદાવાદમાં વોટર પોલો ખેલાડીઓએ સ્વિમિંગ કોસ્ચ્યુમ પર તિરંગો લગાવ્યો. નવ બ્રિટિશ યુનિવર્સિટી ભારતમાં કેમ્પસ ખોલશે. યુએનએસસીમાં ભારતના કાયમી સભ્યપદને સમર્થન આપશે. ભારત-યુકેના પીએમ વચ્ચે કરાર. થલાપતિ વિજયના ઘરે બોમ્બથી ઉડાવી દેવાની ધમકી, પોલીસ ઘરની બહાર રાહ જોતી રહી ને સાઉથ સ્ટાર ઊંઘતો રહ્યો. જોજો 50% ડિસ્કાઉન્ટની ઓફર ખાતું ખાલી ન કરી દે, દિવાળીમાં શોપિંગ અને ટ્રાવેલિંગ કરતા લોકો સોફ્ટ ટાર્ગેટ. કેદારનાથમાં રેકોર્ડ 16.56 લાખ શ્રદ્ધાળુઓ પહોંચ્યા, કપાટ બંધ થવાના 14 દિવસ બાકી છે. હમાસ-ઇઝરાયલ શાંતિ કરારના પ્રથમ તબક્કા પર સહમત, ટ્રમ્પે કહ્યું સોમવાર સુધીમાં બંધકોની મુક્તિ શક્ય. Please follow me. વિગતવાર સમાચાર સાંભળવા અને જોવા હોય તો આવી જાઓ અમારું યુટ્યુબ ચેનલ Bijtej news પર.